જૂનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢની એસટી બસ સ્ટેશન ખાતે મુસાફરોનો વિરોધ. વિસાવદર રૂટની બસ મોડી મુકાતા મુસાફરોમાં રોષ ફેલાયો. બસ સ્ટેન્ડમાં બસો રોકી નોંધાવ્યો વિરોધ. દરરોજ બસ મોડી આવવાને લઈને મુસાફરોમાં અકળામણ. વિરોધ બાદ પોલીસ પહોંચી અને મામલાને થાળે પાડ્યો છે. જૂનાગઢથી સમાચાર. એસટી બસ સ્ટેશન ખાતે મુસાફરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. વિસાવદર રૂટની બસ મોડી મુકાતા મુસાફરોમાં ભારે રોષ ફેલાયો હતો.
પહેલી વાર અમે આવી જ રીતે આંદોલન કર્યું હતું, પણ કાંઈ કોઈનો રિસ્પોન્સ મળેલો નથી, બરોબર ને? અત્યારે અમે આ આંદોલન કર્યું પછી અમારી બસ મુકાણી છે. રોજ રોજ અમે આંદોલન કરીને રોજ રોજ અમારે આવી જ રીતે કરવાનું છે. નથી કોઈ ઓફિસમાં સરખો જવાબ મળતો નથી, કોઈ સાહેબુ ફોન નથી ઉપાડતા અને બહાર બાના કાઢે છે, બહાર ગયા છે, આ છે તે છે. અમારે કાલ બેનું દીકરીઓ બધી હેરાન થાય. અત્યારે વાગ્યા 9:15, અમે શું 11, 12, 12 વાગે ઘરે પહોંચી? રોજનું આ આજ અમારે કરવાનું છે. સવારના એમનેમ હોય અને કોઈ કાંઈ રિસ્પોન્સ મળતો નથી સાહેબોનો. તમારે કરવાનું શું સાહેબ? બસ ટાઈમ ટુ ટાઈમ લાગવી જોઈએ, બરોબર? અમારી એ જ માંગ છે.